નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છમાં આવેલ કબરાઉ મોગલધામના મહંત શ્રી મણિધર બાપુના અવસાનના સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થતા, જેના કારણે તેમના અનુયાયીઓ તથા ભક્તોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જોત જોતામાં આ સમાચાર આખા ગુજરાત તેમજ ગુજરાત બહાર વાયરલ થઈ રહ્યા હતા. જો કે મણિધર બાપુના પહેરવેશને મળતા અન્ય મહંતના ફોટા સાથે કબરાઉ મણિધર બાપુના અવસાનના સમાચાર ફેલાઈ રહ્યા છે. આ સમાચાર મળતા પહેલા લોકોને આ અંગે વિશ્વાસ થઈ રહ્યો ન હતો. લોકો પોતાના સ્વજનો તથા મિત્રોને ફોન કરીને સમાચાર સાચા છે કે ખોટા તેની પુષ્ટિ કરી રહ્યા હતા. હવે આ વાયરલ સમાચાર અંગે કબરાઉના મણિધર બાપુનો વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓએ પોતે જ ખુલાસો કર્યો છે કે તેમનો વિડીયોમાં કહ્યું છે કે તેઓ હેમખેમ છે અને જીવિત છે, તેમનું અવસાન થયું નથી. આ વાયરલ ફોટો કે જેને કબરાઉ ધામના મણિધર બાપુનો કહેવામાં આવી રહ્યો હતો તે દ્વારકાના મોગલધામમાં સેવા આપતા મહંત ઘનશ્યામગીરી બાપુનો છે. તેમનું નિધન થતાં તેમના ફોટાને કબરાઉ મોગલધામના બાપુના ફોટો કહેવામાં આવી રહ્યો હતો. હવે પુષ્ટિ થઈ ગઈ છે કે કબરાઉ ધામના મણિધર બાપુના અવસાનના સમાચાર એક અફવા છે. બાપુએ વાયરલ વિડીયોમાં શું કહ્યું છે તે તમે તેમના મોઢેથી જ સાંભળો.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકી એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે સારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો, એ માની કૃપા છે વડવાળી પરિવારનો મસ્તો બાપ મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ કે આમાં પાછું કબરાઉ લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી. ઘણાને ફ્યુઝ ઉઠી જાય એટલે બિચારા લખે કે આપણે આમ નહીં આમ પૂગશું એમ. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માથે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવીશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાની બધાની જરૂર છે. અમુક તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુક એમ લખી નાખ્યું છે કે બાપુને કાલ હાડા સમાધિ છે.